એવી મારી ભગવતી મેલડી આજ ઉગતાના પોરની મેલડી કહેવાય, કડીના કાંગરેની, ચરાના ચોકની, રેહમિયાના પાદરની. અને આય મારી મેલડી આવી ને તેથી માને કહેતો, આ મારી વાઘરિયા વંશની દેવી. હા હા શ્રીજી, હા મળી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી વાઘરિયા વંશની મારી મેલડી? જોજે જોજે મારી મેલડી અમને, એ મારી હરાની મેલડી, એ વાઘરિયા વંશની મેલડી માં, અમે તો તારા બાળ સિંહ મેલડી, તારા આધારે હાલી છે. તેથી મારી મેલડીને કહેતો મળી જોજે મારી મેલડી અમને પારકા ગામના સીમાડે લઈ ગઈ, મારી મેલડી છેતરતી નો. માતાજી અમે તારા નાના નાના તારા પહોડા કહેવાય મારી મેલડી. એ મારા વાલા, એ મારા વાલા, આ મારી મેલડી. હા આ મારી મેલડી. હા દેવી મધુરી રાત બની જાય મારી મેલડી, મધુરી રાતનો ટપોરો મારી મેલડી કહેવાય. આ જોજે માડી મારી એ મેલડી અમને જ મારી નોથારા મેલતી નો. એ માં મારી મેલડી, આ તારા આધારે તો આખી દુનિયા હાલે છે માં. અને તારું નામ પડે મેલડી, અને કદાચ જો ભૂત પલિત ભાગી નો જાય ને એ તો તો મારી વાઘરિયા વંશની મેલડી ની બા. જોજે દેવી ગુગળનો એ મન ગાંઠિયો મારા વાઘરિયા વંશનો, એ મારી કોઈ તન મારા હરાના મારી પડે. જોજે મારી વડાઈ આ હવલનો એ મારી વાઘરિયા વંશની દેવી મારી કપોર મારી જોજે વડાઈ હવલનો એ દેવી હિસાબ નો લાવે તો તમારી વાઘરિયા વંશનું દલા. આ શ્રીજી હા જોજે દેવી તારા આવડાયા એ મળી તારા ડંગાનો એ કંડિયાનો મારી વ્યવહાર્યો. જોજે દેવી મને આ મારા હરંબડાના એ મળી ઝાડવા મારી જોજે મને નોધારા એ દેવી મેલીન મારી મેલડી મારી ક્યાંય ઉડણ થાતી નહીં. આ અરે દાદા બાલિયા, આજ હું મેલડી બોલું છું. મારી મેલડીના કોઈ દી ભાખેલા ભોય ન પડે. અને મેલડી બોલે અને વાઘરિયા વંશની મેલડી બોલે અને દુનિયાની માલપા જો આજ આંગળીના ટેરવે જો ચોટી ન જાય ને તો તો મારી બાલિયા વાઘરિયા વંશની દેવી નહીં હો. મન જોજે મારી નામી મનવા વેદની એ એ દેવી લાગણી મન માતાજીને ટપોરો કરાય નહીં. જોજે મારી આવના એ. વાહ, પ્રેમથી બોલીએ મોમાય માત કી. ભાઈ વહતાભાઈને વિનંતી કરું, વહતાભાઈને મહેમાન, હે આ વહતાભાઈને આવી જાઓ, વહતાભાઈ આવી જાઓ. અને પછી આપણે બાબલુ મામાને વારો લેવાનો છે ભાઈ. વાહ, તો થોડુંક જરડામાં આપજો ભાઈ, સ્ટેજ ઉપર હાલો. હા, લાવો લાવો, કાંઈ કાંઈ વાંધો મને કાંઈ નથી કહેતો. અમારે ચંપકભાઈ લાખાભાઈ સો રૂપિયા મારા નામ બરાબર, રાજુભાઈ સોજિત્રા એકસો ને એકાવન રૂપિયા મારા નામ બરાબર છે. વાહ, હા તો આ ઘડીક રાખો, થોડીક થોડીક વાર રાખો, બોલે. આ ગુલાબનું લઈ લે.